બની ગયા. એમની પૂર્વની કમાણી હતી એ કઈ અને આવી વાણી અમૃત જેવી આપણને હાટું મૂકતા ગયા. એ વાણીને બરોબર ગ્રહણ કરીને આપણે સમજવાની છે. આપણે ન સમજતા હોય તો આવા કોઈક સંતોને પૂછી જવો. બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે ચક્ષી આપણને વસ્તુ સાચી મળી જાય છે. તેમાં કીધી કે સંતનો વલોણું છે. સંતો આનું વલણું કરે છે અને સાચો સાર કાઢી અને આપણને જમાડે છે. જગતની અંદર તો નકર સંતોના ઘણા શબ્દો છે, પણ એ સમજાતા નથી. પણ એનું વલણું કરવું પડે. જે સમજવું હોય એના ચરણે આપણે જવું પડે. ન આપણને પૂછતું હોય તો કોઈ ખબર પડતી હોય ને પૂછવું પડે, એટલે આપણે જીવાત્માને આનંદ થઈ જાય. સાચી વસ્તુ જ્યારે સમજાય ને પછી આનંદના ઉભરા આવે, આઠે પર મન મસ્ત થઈ રહે. ગંગા સતી કહે છે, જેને જાગી ગયો હોય પછી તુર્યાતીતની અંદર જેને તાર લાગી જાય છે, ઉઠત બેઠત આસન પર જેને લે લાગી હોય એ કોઈ તાર તૂટતો નથી. કોઈ જેલો માણસ હોય ને પછી જડી જાય પછી એને ગોતવાનો રહેતો નથી. એમ સદગુરુ મહારાજે સાચી વસ્તુ આપણને દેખાડી દીધી છે, પારખ કરાવી દીધું છે. તો પારખ પદની અંદર કાયમ આપણે ચિત્ત રાખવાનું છે. જડ જગતને ભગત નથી વળગી રહ્યા, ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે, ભગવાન તો નકર બધે વસી રહ્યા છે. આ પ્રગટની બધી બલહારી છે. આતમ આતમ તો સબ કહે છે, પણ પ્રમાણ વગરની વાતો બધી ખોટી છે. આપણને પ્રમાણ સહિત જેમાં આપણે દસ્તાવેજ જેમ કરી દે, રજિસ્ટર જેમ કરી દે, એમ આપણને સદગુરુ મહારાજે પ્રમાણવાળી વસ્તુ બધી નક્કી કરાવી છે. કોઈ આને ખોટું કહી જ ન કહે એવી વસ્તુ સદગુરુ મહારાજે આપણને આપી છે. તો આપણને બધી વાણીની અંદર આપણને ખબર પડે, સાચા સદગુરુ મળ્યા હોય પછી આપણને બધી ખબર પડે છે.